આજ એનું ઇમોશનલ મોઢું જોઈને આપણને રોવાય જાય. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે છે ને કેટલા વાગ્યા તમને કહું? 3 વાગ્યા છે. તો 3 વાગ્યા આજ પાછો બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે આજ તમને કહું કે એક ખુશીની વાત પણ છે ને આમાં થોડુંક દુઃખ જેવું થાય છે, કેમ કે આજ છે ને મારા પપ્પા કેટલા દિવસ પછી અમારા ઘરે આવવાના છે. એટલે અટાણે નીકળી જ ગયા છે. એટલે અમારા નીતિનભાઈ ને મારા પપ્પા બે આવવાના છે. હા, એમ થાય કે પહેલાં આંટો મારવા આવતા ઘણીવાર તમે વિડીયોમાં જોયા જ હશે. તો જઈએ આંટો મારવા આવે ને અમારે ઘેરે, એટલે મારા મમ્મી તો હારે હોય જ હતી ને આખરે મારા પપ્પા એકલા એકલા આંટા મારવા આવે છે. અને આમ પપ્પાને ભાળીને આપણને આમ કેમાંય થવા માંડે. હવે આજ મારા પપ્પાની આગળ ટુ વ્હીલ લઈને નીકળી ગયા છે, તો આજ આંટો મારવા આવવાના છે. તમે જોઈજો મારા પપ્પા અને નીતિનભાઈને કેમ લાગે, એમ કે આમ મારા મમ્મી ગયા પછી કેમ છે એ બધું તમે જોઈજો. આજ વિડીયોમાં જોડાઈ રહેજો, તમને મજા આવશે. અને મારા મમ્મી વારે ખેલે આવતા ને આખરે મારા પપ્પા હવે હારે નહીં આવતા ને તો આપણને યાદ આવી જાય મારા મમ્મીની, કેમ કે યાદ તો આવે જ તે ને. કોઈ દી મારા પપ્પા એકલા નહીં આવ્યા અમારે ઘેર આંટો મારવા. ને મારા મમ્મી પણ છે ને જઈએ ભાવનગર જવાનું હોય કે મહુવા આંટો મારવા આવવાનું હોય તો મારા પપ્પાની હારે જ આવે ને એની હરખ એટલો હતો કે દીકરીઓને ઘેર આંટો મારવા જાવ. તો અટાણે જોઈ કંઈ અમારે હારે કંઈ છે નહીં. ને આજ મારા પપ્પા આંટો મારવા આવે છે, મારા પપ્પાની વાટ જોઈએ. હાલો તો બધા વિડીયોમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અત્યારે મારા બા આવી જાય અમારા બેન જો ને પૂજાબેન બાવણું ખોલી નાખ્યું. પૂજાબેન જય માતાજી. એ પૂજાબેન
જય માતાજીના રામ રામ બધાને.
હા, નાઈ જોઈને ફ્રેશ થઈ ગયા. મારા બા વાડીએથી આવી ગયા. બા એક વાત કહું, મારા પપ્પા આવે ઘેરથી, નીતિનભાઈ ને આવે.
ઠીક.
હા, હજી આવે ને ગાડી લઈને નીકળ્યા.
ઠીક. આવ્યા નહીં? ઠીક.
એ પછી મારા બા જો આવી ગયા છે ઘરે અટાણે.
ઓ બાપા.
કાબા જા એલા કાતરા માંગે જો કાતરા.
હા, કે કાતરો નહીં ના આવે.
બા જય માતાજી.
જય માતાજી.
હા, આમ જો કાતરા ગોતે જો.
મારે મરતા
એ એ એ એ એ આ હું ફૂલડા લેવા કે? એટલે લે આ ફૂલડા લેવા બા, કેટલા મસ્ત છે જો ફૂલ. હા, મારા બા ફૂલ લેવા પોતું હાટ. જય દાદા, લાઈક કરજો, લાઈક કરજો કે. હા, ફૂલ લેવા. હા, આ માં દીકરો શું વાતું કરે? હે દાદા આવવાના છે. ઓય હેતુ, જૈન મમ્મી રમાડે હેતુભાઈ ને કા નીતિનભાઈ ને આવે ને.
પપ્પાને કા?
આટો મારવા.
હા, મમ્મી નથી, પછી પહેલી વાર આવે ને આટો મારવા.
હા, પછી.
હા, એવું છે. એમ કેતા હોય કે પતુભાઈ પાસે ને હેતાંશભાઈ પાસે ને બધા આટો મારવા આવવું છે, તો આજ જો આટો મારવા આવ્યા આવે છે હજી કા?
હા, નીકળાય.
હા, હજી નીકળ્યા છે. આમ જો, આ જો, આને ડાન્સર બનવાનું છે પૂજાબેનને. કેમ લાગે? હે, એક દર ફતુડી ફરે. તો ફેમિલી મરચા લીધા ને તો જો એ હુકવી દીધા છે, કેમ કે હજી એ તો હુકાણા નથી. સમજો, થોડાક આમ પોસા પોસા સાવ કકડા થાય ને મરચા તો જ દળી દે. તો એક પોટલી ઓલ પર છે, એક અહીંયા છે. હવે મરચા તો આજે આખો દિવસ તડકો રહ્યો ને તો હુકાણા જ નહીં. બોલો, મરચા તીખા છે પાછા. હવે હુકાવા દે, આજનો દિવસ હુકાવા દેવા જોઈએ, નકર આજ તો છે ને દડાવા જવાનું કહેતા, વાદળાનું ને એવું બધું હતું ને તો દડાવા જવાનું કહેતા, પણ મારા બા કે હવે આજ નહીં હોય કે દડાવા કે કાલે હજી આખો દી હુકાવા જોઈએ. તમારા પતુભાઈ શું કરે છે? હે લટુભાઈ, તાર નામ લટુ છે? હે, તાર નામ લટુ છે? આનું નામ લટુ પાડ્યું બાવે. બા, તમે લટુ પાડ્યું ને? પતુ નહીં, લટુ. તાર નામ શું છે? પત્તુ. એ કે મારું નામ પત્તુ છે. બોલો, કેવા સારું આવડે.
હારું હાલ તાર થઈ જાય.
તો એકલે એકલા આવશે કા? લાડવા દેવા આવ્યા તો અહીંયા આવ્યા છે ને રે, તો અહીંયા આવ્યા. હા, ને આજ હવે એકલા આવે આંટો મારો કા, તો મારા મમ્મીને યાદ આવી જાય કા
ઘડીકમાં તો.
ઘડીકમાં તો હોત તો વાહ, તો હારે જ આવે,
વારે તાર થઈ જાય.
હારે તૈયાર થઈ જાય. તો એ આમ તો આંટો મારવા આવે એવું છે. મારો બા એમ કે હોય તો હવે હારે આવે, પણ હવે તો નથી, તો હું હવે અત્યારે બાપ દીકરો આંટો મારવા આવે છે. હવે મોવા પોગી ગયા હે, પણ હવે અહીંયા આવતા તો વાર લાગશે, કેમ કે ના છે ને મોવામાં સંદીપને બધા ના છે ને મોવામાં, એટલે પછી ના ઘડીક બેઠશે, પછી આવશે. ફાઇનલી ફેમિલી, જો મારા નીતાભાઈ આવી ગયા છે, ઘેર આવ્યા છે. નીતિનભાઈ આવી ગયા. મારા પપ્પા આવ્યા. હોય બાપા, મારા પપ્પા જો કેટલું વસ્તુ લાવ્યા. મારા બા ખુશ થઈ ગયા. મારા મમ્મી આજે હોત તો હારે આવે, અત્યારે એકલા એકલા આવે, કેવું મોટું થઈ ગયું છે.
ઘરમાં કેમ?
પેલા કેવા હસતા હસતા આવતા, અત્યારે થોડાક ઇમોશનલ છે, કાંઈ વાંધો નહીં. કોણ આવ્યું પતું? મામા આવ્યા? હે, કોણ આવ્યું? આ તો એમ તો કે લે તો વિસારમાં પડી જજો. હેતાંશભાઈને જો મામા પાસે હુરાઈ દીધા જો. થાકી જા ભાઈ, કે થાકી જા, કે ગાડી લઈને થાકી જાય ને તો. અને મારા પપ્પા તો જો એકલા એકલા રોવા માંડ્યા, કેમ કે યાદ તો આવે જ હતી ને મારા મમ્મી વગરનો, તો એને થોડું સારું લાગે. તો એકલા એકલા રડતા. હા, મેં કીધું સાના રહી જાવ, તો સાના નતા રહેતા. મારા મમ્મીને યાદ આવે જ તેને, કેમ કે વારે ખેલે આવે ને તો મારા મમ્મીને હારે જ આવે, મારા પપ્પાને હારે જ આવે. મારા મમ્મી આજ એકલા એકલા આવ્યા મારા પપ્પા. ને આમ જો હેતાંશભાઈ ઓલ પર હુરાઈ દીધા, નીતિનભાઈ ઓલ પર હોતા.
અરે ધક્કો મારી.
એ હું હાથ લઈ લો, ઉપાધિ જ ને કરો કઈ. હે, લાંબો ડીલ કરો હો ને, કઈ ઉપાધિ કરતા નહીં.
ઓલું બીજું લઈ આવજો, ખાટલો બીજો લઈ આવજો.
તો થોડુંક થાય એ તો કઈ હાથે તો નથી કઈ કર્યું, તો એટલું એનું આયુષ્ય હતું.
એને કઈ હાથે મેં કર્યું તો એનો જીવ એનો આત્મા કેટલો બળે લ્યો.
તો
તો કોઈ એનો આત્મા કેટલો બળતો હોય.
મારા પપ્પાને રોતા ભાળે ને પછી મારા બાને પણ રોવા જોઈએ. એ મારા બા પણ કેટલા બધા રોતા ને રોતા રોતા મારા પપ્પાને સમજાવતા ને મારા ભાઈનું મોઢું જોઉં, મમ્મી વગરનું દીકરાનું મોઢું કેવું થઈ જાય.
ભૂખા રહો તો એનો આત્મા કેટલો બળતો હોય. ભૂખા રહો તમે તો એને એમ થાય ને કે હું કાંઈ લાવી,
પણ એને ખરું મરવું છું, મરવું છે એને
પણ મરાના મોત સુધી એમ જ કે હું મરી જ જાય એમ. છેલ્લે છેલ્લે એમ જ કે હું મરી જ જાય. નથી એમાંય કીધું કે મારા છોકરાનું, મારા ઘરનાનું શું થાય એમ.
કોઈ વસ્તુ નહીં.
એને જીવવું તું ઘણું એવું મત.
એને ખરી ખબર હું મરી જાય, ઘર આખું મારે ભાંગી નાખ્યું, બીજું કાંઈ નથી.
હા, માં ઘર કોનું છે? બાયું માણા. આપણું થોડું ઘર છે.
એ હતો ને મારે હિંમત હતી બધી, હવે બધી હિંમત છે ને બેન ભાંગી ગઈ,
હિંમત હતી. હવે તો પણ એને હાથે કરીને તો કઈ ન કર્યું કે ભાઈ તે બાઈ આવું હું કામ કર્યું હે.
એની પડીએ.
તો અટાણે છે ને હું વાંહે આવી, મારા પપ્પાની છે ને એક ધારા મારા મમ્મીને ને એને જ વાત કરે, એટલે તરત છે ને મારા મમ્મીને યાદ આવી જાય. ના જઈએ ના રહીએ ને પછી આપણે ઇમોશનલ થઈ જાય, ના હોડ આવવા માંડે તો પછી મારા પપ્પાને ટેન્શન વધે. એટલે છે ને મારા પપ્પાને રોવા ને દેવા. મારા બાને હતા ને રોવાઈ જાય, મારા પપ્પા હતા ને સાના મુના રોવે, મારા બા હતા ને છે ને સાના સાના રોવે, કેમ કે મારા પપ્પાને ખબર ન પડે ને એટલે મારા બાને વધારે યાદ આવે. કેમ કે છે ને મારા બાને હગી બેનની જેમ રાખ્યા, એટલે છે ને યાદ તો આવે જ તી ને. તમારા બા છે ને હિતા હિતાને રોવે ને અમને રોવાઈ જાય, પણ અમે છે ને મારા પપ્પાને સામું ન રોઈએ, કેમ કે છે ને એને વધારે દુઃખ થાય. એક તો ઘેર બધું ટેન્શન લેતા હોય ને એમાં અહીંયા બધા રોવે તો એ દુઃખ થાય ને એમ. એટલે અમે છે ને બધા એને સામું બધા હેપી હેપી રહીએ કે કાંઈ વાંધો નહીં આવ્યો ને આમ હેપી રહીએ હું, એટલે કાંઈ એને રોવું ન આવે એમ. તો એકવાર તો આવતા વેત જ રોઈ નાખ્યા હતા, કેમ કે છે ને મારા પપ્પાને યાદ આવે કે નહીં, કેમ કે વારે ખેલે અહીંયા આંટો મારવા આવે ને તો મારા મમ્મી હારે જ આવે. તો આજ એકલા એકલા રોતા હા, કહેતા હા કે એકલા એકલા આજ આવ્યા. એટલો વિચાર નતો કર્યો કે આવો સમય બદલી જાય એમ, કોઈ જ વિચાર નતો કર્યો. પણ કહેવાય ને કે આપણા હાથમાં કાંઈ હતું નહીં. તો બધા ઇમોશનલ થઈ ગયા મારા બા ને બધા. મારા ભાઈનું જોઈએ ને તો એમ થાય કે કેવું જો મા વગરના દીકરા ઘડીકમાં થઈ ગયા ને એનું મોઢું આપણાથી ન જોવાય. ઘણી વાર આવે ને તો એ આમ હેપી ને આમ દાંત કરતા જ આવે, પણ આજ એનું ઇમોશનલ મોઢું જોઈને આપણને રોવાય જાય કે આપણે તોય છે ને હું રોવાય જ નહીં, અમે એને હેપી જ કરીએ. એટલે હાલો હું છે ને ઘેર જાઉં, નકર મારા આંગોટા ભળીને એને રોવાઈ જાય. ફાઇનલી ફેમિલી જો સંદીપ ભાઈ આવ્યા છે કામેથી. કેમ સંદીપ?
જય માતાજી, રામ રામ ફેમિલી. તો આવી ગયો ઘરે ને આવી ગયા છે મહેમાન, એટલે વહેલા થઈ ગયો.
હા, વેલા હરાજ ભાઈ આવ્યા, નીતિનભાઈ ને આવ્યા ને તે.
આવો ફેમિલી બધા તરબૂચ ખાવા. આપણે તો તરબૂચ ખાવાનું ચાલુ કરીએ.
હા, અહીં જો મારા પપ્પા ને તરબૂચ ખાય છે, અમારા નીતિનભાઈ તરબૂચ ખાય છે. હા પપ્પા, ખાવ ખાવ, ખાઈ લેવાનું હોય, ખાઈ લ્યો, ખાવ. નીતા નહીં દો. એવું છે તો બધા છે ને અટાણે તરબૂચ મળી ને ખાય છે ને આ બધા તરબૂચ ખાવા.
જો અહીં મોળવાનું છે.
જો કેટલું મસ્ત હશે એમ, જો કણી વાળું.
તું તો લે, તું તો લે.
મને ઓછું ભાવે, મને તરબૂચ ન ભાવે, તરબૂચ ને ખાવું. ને રસોડામાં મારા બાએ મસ્ત મજાનું શાક મૂકી દીધું તરબૂચ ખાતા ખાતા. કબા હા, અહીંયા હેતાંશભાઈ ને બેન બેઠા છે ને છે ને આ મારા પપ્પાને આવ્યા ને આ છે ને મારે બ્રેડ પકોડા બનાવવાના છે, તો એટલા માટે છે ને બટેટા બાફા મૂકી દીધા. બટેટા બફાઈ જાય ત્યાં સુધીમાં હું છે ને ફટાફટ રોટલા બનાવી નાખું. જો મસ્ત મજાના બ્રેડ પકોડા બનીને તૈયાર થઈ ગયા છે. ચટણી છે, રીંગણાનું શાક છે ને ગરમા ગરમ રોટલાને જો બધા અટાણે વાળું પાણી કરવા બેસી ગયા છે. તો ફટાફટ હવે વાળું પાણી કરી લઈને આવો બધા તમે વાળું પાણી કરવા, તો જમી લઈ ફટાફટ. હવે વાળું પાણી કરી લીધા ને બધા જો અટાણે તો હોઈ ગયા છે પથારા કરી. અને આજ તો છે ને હવારમાં ને હવારમાં છે ને કંઈ વધારે બહુ કંઈ શૂટ કર્યું નથી. અને બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળીશું નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, બાય બાય.